નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. અરવલ્લી મોડાસામાં જિલ્લા ભાજપ કાર્યાલય બહાર કોંગ્રેસનો વિરોધ. નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને કોર્ટ તરફથી ક્લીન ચીટ મળતા કોંગ્રેસે દેખાવો કર્યો. જિલ્લા કોંગ્રેસ કાર્યાલયથી કમલમ સુધી કોંગ્રેસની કૂચ. પીઆઈ સહિતનો પોલીસ કાફલો કમલમ કાર્યાલય ખાતે પહોંચ્યો. કૂચ અને દેખાવ કરી રહેલા કોંગ્રેસના હોદ્દેદારો, આગેવાનો અને કાયદા અને કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી. સરકાર રાજકીય બદલો લેતી હોવાનો કોંગ્રેસે આક્ષેપ પણ કર્યો. તો આગળ ભાજપ કાર્યાલય બહાર કોંગ્રેસ વિરોધ. નેશનલ હેરાલ્ડ કેસમાં ક્લીન ચીટ બાદ કોંગ્રેસની કૂચ. જિલ્લા કોંગ્રેસ કાર્યાલય કમલમ સુધી દેખાવો કર્યો. આગેવાનો, કાર્યકર્તાઓ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે.
હેરાલ્ડ કેસ મુદ્દે આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અરવલ્લી ભાજપ કાર્યાલયના ઘેરાવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સોનિયાજી અને રાહુલજીને ખોટી રીતે આ ભાજપની સરકાર દ્વારા ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી જે ફસાવવાનો પ્રયત્ન કરેલો, પરંતુ નામદાર કોર્ટ દ્વારા તેઓને નિર્દોષ છોડી ક્લીન ચીટ આપવામાં આવી છે. ત્યારે આપણે જોયું કે ભાજપ સરકાર હંમેશા વિરોધ પક્ષના નેતાઓ સાથે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી અને કઈ રીતે આ નેતાઓને ફસાવા એ માટે હંમેશા પ્રયત્ન કરતો હોય છે. પરંતુ લોકો પણ જાણી ગયા છે કે આ ભાજપની સરકાર હંમેશા સીબીઆઈ અને ઈડીનો દુરુપયોગ કરી અને નેતાઓને જે ફસાવાનું કામ કરી રહી છે, વિરોધ પક્ષના નેતાઓને જે ફસાવાનું કામ કરી રહી છે, એમાં નામદાર કોર્ટો પણ હંમેશા સત્યમેવ જયતેના નારાને ચરિતાર્થ કરતા હોય છે અને જે નિર્દોષ છૂટ્યા એ બદલ અમે આજે દેખાવ.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ભરતપુર અને મોખાણા ગામના 50 જેટલા ખેડૂતો પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા. ખેડૂતો પોતાના 12 જેટલા વિવિધ મુદ્દાઓને લઈને આવેદન આપવા પહોંચ્યા. પોરબંદરથી શીતલા કાલાવાડ નેશનલ હાઈવે સંપાદનને લઈને ખેડૂતોમાં આક્રોશ વ્યાપી ગયો. 45 જેટલા ખેડૂતોની જમીન સંપાદન થતી હોવાથી ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો. 2014માં ભૂલ ભરેલી જમીન માપણીનું સંપાદન થયું હોવાના આક્ષેપો. સંપાદન થયેલ ખેતીની જમીનમાં સર્વે નંબરની નોંધ હટાવી દેવા માંગ કરાઈ. ખેડૂતોની અન્ય જમીન યોગ્ય જગ્યાએ રહે અને યોગ્ય વળતર મળે તેવી માંગ કરાઈ. ખેડૂતોની માંગ સંતોષવા નહીં આવે તો ખેડૂતોએ ગાંધી ચિંધ્યા માર્ગ પર જવાની ચીમકી ઉચ્ચારી છે.
ભરતપુર ગામ, મોખાણા ગામના ખેડૂતો મળી આજ રોજ પ્રાંત કચેરીએ આવેદનપત્ર દેવા માટે આવેલ છે કે જે નેશનલ હાઈવે 151 પોરબંદર ચિતલા કાલાવડ જે જઈ રહ્યો છે તેમાં જમીન સંપાદન બાબતે જે નોંધ પાડવામાં આવેલ છે, જે ખરેખર નોંધ ખોટી પાડેલ છે અને 2014ની જે માપણી કરેલ છે તે મુજબ ઉલટ સુલટ જમીનના સર્વે નંબર હોવાથી જે જમીન સંપાદન થાય તો એમાં કજિયાનો મૂળ ઊભું થાય એવી સ્થિતિ છે. તો આ સ્થિતિ ના થાય તે બાબતે અમે રજૂઆત કરવા માટે આવેલ છે. તો જે પ્રમોલગેશનમાં જે ભૂલ ભરેલી છે તે પહેલાં તો ભૂલ સુધારી લઈએ અને આજ રોજ આવેલા ખેડૂતોની માગણી પણ એવી છે કે જે વળતર છે તો 2025ની જંત્રી મુજબ, જે લેટેસ્ટ જંત્રી મુજબ અને યોગ્ય અત્યારે બજાર ભાવ મુજબ જંત્રી ચૂકવવામાં આવે અને જે નોંધ પાડી અને જે ધિરાણને જે બધી કામગીરી ખેડૂતોની અત્યારે બંધ થયેલ છે તો ખેડૂતોનો ધિરાણ ચાલુ રહે એવા હેતુથી અમારી માગણી છે કે જેટલી જમીન જેટલા ગુઠા સંપાદન થાય એટલી જ નોંધ પાડવી, આવી અમારી રજૂઆતો છે. અને અમારે ખેડૂતોને સર્વિસ રોડ પ્રોવાઈડ કરવો અમારી માગણી તો એવી છે કે જે અત્યારે હયાત રોડ છે, જે નેશનલ હાઈવે જ છે, તો નેશનલ હાઈવે છે તો એને પહોળો કરો. એમાં જે સંપાદન થાય તો એમાં કોઈ અમારી ઓલી છે નહીં કે અમારે જમીન સંપાદન નથી કરવું. તો જે અત્યારે રોડ છે તેને પહોળો કરવાની અમારી માગણી છે. એવી અમારી યોગ્ય માગણીને માન આપી અને ખેડૂતોને કોઈ પણ જાતની ઓલી ના થાય એ બાબતે સહકાર આપી અને જો અમારી આ તમામ માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે તમામ ખેડૂતો અમે આંદોલન ઉપર ઉતરશું એવી અમારી સરકારશ્રીને અપીલ છે. જય હિન્દ, જય ભારત, જય કિસાન, જય.
ધરમપુર શહેરમાં આગામી નાતાલ પર્વની શાંતિપૂર્ણ સુનિશ્ચિત કરવા માટે ઉજવણી માટે ધરમપુર પોલીસ દ્વારા ગાયત્રી મંદિરના પરિસરમાં શાંતિ સમિતિ બેઠક યોજાઈ. આ બેઠક પોલીસ અધિકારીઓની અધ્યક્ષતા હેઠળ યોજાઈ, જેમાં હિન્દુ, મુસ્લિમ અને ખ્રિસ્તી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ખ્રિસ્તી ધર્મના પવિત્ર તહેવાર ક્રિસમસ ડેની ઉજવણી સૌહાર્દપૂર્ણ અને શાંતિપૂર્ણ માહોલમાં થાય તે અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી. તહેવારના દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સમાજના આગેવાનોને સહકાર આપવા અપીલ કરવામાં આવી. સોશિયલ મીડિયામાં ખોટી માહિતી, અફવા કે ભડકાઉ પોસ્ટથી દૂર રહેવા અને શંકાસ્પદ પ્રવૃત્તિની જાણ તાત્કાલિક પોલીસને કરવા સૂચનાઓ આપવામાં આવી. કોઈ પણ પ્રકારની ધર્મ પરિવર્તનની સંબંધિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન થાય તે માટે જરૂરી તકેદારી રાખવા અને માર્ગદર્શન આપવામાં પણ આવ્યું.
તો આગામી દિવસની અંદર રાજ્યમાં ક્રિસમસ ડેની ઉજવણી કરવા માટે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે અને આ સાથે દરેક ધર્મનું કેવી રીતે પાલન કરવું અને પાલન કરવાની સાથે ઉજવણી કરવી, દરેક ધર્મના જ્યારે સમુદાયના લોકો રાજ્યમાં રહેતા હોય છે તે અંતર્ગત શાંતિપૂર્ણ ક્રિસમસની ઉજવણી અંગેની ચર્ચાઓ કરવામાં આવી હતી. તો આપને જણાવી દઈએ કે જ્યારે ગાયત્રી મંદિર પરિસરમાં પોલીસ દ્વારા એક મીટિંગ યોજાઈ હતી, ધરમપુરમાં નાતાલ પર્વની ઉજવણી શાંતિપૂર્ણ થાય અને તમામ લોકો જે ખ્રિસ્તી સમાજના લોકો છે તેમની ઉજવણીના ભાગરૂપે શાંતિ, સંપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ ઉજવણી થાય તે માટે સમિતિ બેઠક યોજાઈ. તો આ જ રીતે ગાયત્રી મંદિર પરિસરની અંદર પણ વલસાડ જિલ્લાના પારડી તાલુકાના અરનાલા વિસ્તારમાં કુલ 16.60 કરોડ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સ્થાનિક જનપ્રતિનિધિઓ, અધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. અંતર્ગત કપરાડા તાલુકાના કર્ણ અને અરનાલા સામરપાડા રોડના સરફ્રેશિંગ અને મજબૂતીકરણના રૂપિયા 1.6 કરોડના કામનું પણ ખાતમુહૂર્ત થયું. લાંબા સમયથી ખરાબ હાલતમાં રહેલા માર્ગના સુધારાથી વિસ્તારમાં આવાગમન સુવિધા વધુ સુગમ બનશે અને ગ્રામ્ય વિસ્તારના વિકાસને વેગ મળશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે રાજ્ય સરકાર જનહિતને પ્રાથમિકતા આપી રસ્તા, પાણી, આરોગ્ય અને શિક્ષણ જેવી સુવિધાઓના વિકાસ માટે સતત કાર્ય કરી રહી છે. વિકાસ કાર્યો પૂર્ણ થતાં સ્થાનિક લોકોને લાભ મળશે અને વિસ્તારની આર્થિક ગતિવિધિઓમાં વધારો થશે. ડભોઈમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો મુખ્ય માર્ગ અને ત્રણ મોટા શહેરને સાંકળતી ડભોઈની વેગા ચોકડી ત્રણ રસ્તા હાલ વાહન ચાલકો માટે જોખમી સાબિત થઈ છે. અહીં ટ્રાફિક સિગ્નલ કે યોગ્ય દિશા સૂચક ચિહ્નોના અભાવે દરરોજ ટ્રાફિક જામ અને નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. વેગા ચોકડીથી એક તરફ વડોદરા, બીજી તરફ બારડોલી અને ત્રીજી તરફ રાજપીપળા જવાનો મુખ્ય માર્ગ આવેલો છે. ત્રણ મહત્વના રૂટ હોવાથી અહીં 24 કલાક વાહનોની ભારે અવરજવર રહે છે. આટલી મહત્વની ચોકડી હોવા છતાં સર્કલ પર કોઈ પણ પ્રકારનું ટ્રાફિક સિગ્નલ મૂકવામાં આવ્યા નથી, જેના કારણે સમસ્યા સામસામે જ્યારે વાહનો પણ આવી જતા હોય છે, ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. બ્રિજ પરથી ઉતરતા વાહનો ખૂબ જ ઝડપમાં સર્કલ પાસે પહોંચતા કોઈ સંકેત ન હોવાથી ચાલકો કાબુ ગુમાવે છે, અકસ્માતનું મુખ્ય કારણ બની જાય છે. તત્કાલિક ઓટોમેટિક ટ્રાફિક સિગ્નલ કાર્યરત કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. જ્યારે પીક અવર્સ દરમિયાન ટ્રાફિક પોલીસ કે હોમગાર્ડ જવાનોની નિમણૂક કરવામાં આવે તેવી પણ વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. ચોટીલાથી રાજકોટ તરફ જતા હાઈવે પરથી નાયબ કલેક્ટર સહિતની ટીમે રાત્રિના સમયે હેરાફેરી કરતા લીલા લાકડાઓ ભરેલ 15 વાહનો ઝડપી લીધા. ગત મોડી રાત્રે ગેરકાયદેસર રીતે લીલા લાકડાઓ વાહનો ભરીને જતા નાયબ કલેક્ટર સહિતની ટીમ ત્રાટકી 2 કરોડ 40 લાખનો મુદ્દામાલ જપ્ત કરીને ચોટીલા મામલતદાર ખસેડી અને કોઈ પ્રકારની પરવાનગી લીધા વિના લીલા લાકડાઓ ભરી જતા વાહનો, વાહતુક પાસ વિનાના લીલા લાકડાઓ કાપવાની પરવાનગી વગર વાહનો હેરાફેરી કરતા જપ્ત કરાયેલ તમામ વાહન માલિક અને વાહન ચાલકો વિરુદ્ધ સૌરાષ્ટ્ર વૃક્ષ છેદન ધારો 1951 મુજબ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપનીના ગ્રામ્ય વિકાસ વિભાગ દ્વારા આયોજિત સશક્ત નારી મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વડોદરા અકોટા સ્ટેડિયમ અંદર તારીખ 20થી 22 ડિસેમ્બર સુધી Gujarat Livelihood Promotion Company Limited ગ્રામ્ય વિકાસ વિભાગ દ્વારા આયોજિત સશક્ત નારી મેળાનું ઉદ્ઘાટન ગુજરાત સરકાર વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ ખંડેરાવ શુક્લ દ્વારા રિબિન કાપીને સશક્ત નારી મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં વડોદરાના શહેર જિલ્લા કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયા, વડોદરા જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબેન મહિડા, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા સહિતના તમામ લોકોની ઉપસ્થિતિમાં આ સશક્ત નારી મેળાનું ઉદ્ઘાટન કરી લોકો માટે 2 દિવસ ખુલ્લું મૂકવામાં આવ્યું. સાથે તમામ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા અલગ અલગ સ્ટોલો પર જઈને મેળાની માહિતી સભર મુલાકાત લીધી અને નારી શક્તિ ધરાવતા સ્ટોલ ધારકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
વડોદરા જિલ્લાના અકોટા સ્ટેડિયમમાં સશક્ત નારી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા સ્વસહાય જૂથોની બહેનો દ્વારા અલગ અલગ સ્ટોલ ઊભા કરવામાં આવે છે, જેમાં આપણી બહેનોએ જે પોતાના રીતે પોતાની પોતાની જે બુદ્ધિ છે અને જે પોતાનું પ્રવૃત્તિઓ છે એને દર્શાવી છે. અહીંયા વિવિધ સ્ટોલો ઊભા કરવામાં આવે છે. તેમાં નારીઓને સુશોભન કરવા માટેની જે વસ્તુ હોય છે તેથી માંડીને સ્વસહાય જૂથો દ્વારા જે વસ્તુઓ બનાવવામાં આવે છે એનું પણ પ્રદર્શન કરવામાં આવે છે. આજે નારી પોતાના ઘરનું પણ નેતૃત્વ કરી રહી છે અને પોતાને પણ પગભર કરી રહી છે, તે બદલ હું સરકારશ્રીને પણ ખૂબ ખૂબ આભારી છું કે તમે આવી રીતના સશક્ત નારી મેળા જેવા વડોદરા જિલ્લામાં, એવી રીતના જ ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં આવા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તે બદલ હું સરકારશ્રીને પણ ખૂબ ખૂબ આભારી છું. ભારત માતા કી જય.
દેવભૂમિ દ્વારકા જામખંભાળિયા કલ્યાણપુર પંથકમાંથી અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી. પાનેલી અને દેવળિયા ગામની સીમ વિસ્તારના વોંકળામાંથી મૃતદેહ મળી આવ્યો. પાણીમાં ડૂબેલી હાલતમાં મૃતદેહ સ્થાનિકોને ધ્યાને આવતા પોલીસને જાણ કરાઈ. મરણ જનાર યુવક રાવલ ગામનો હોવાનું સામે આવ્યું. કલ્યાણપુર પોલીસે મૃતદેહનો કબજો મેળવી પીએમ અર્થે ખસેડ્યો. પીએમ અર્થે ખસેડતા યુવકની હત્યા કે આત્મહત્યા તે અંગે પોલીસ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના સૈયદ વસાણા રોડ પર આવેલ દેવનગર વિસ્તારમાં રહેતા 48 વર્ષીય ભરત પરમાર ગત 15મી તારીખે રહસ્યમય સંજોગોમાં ગુમ થયા. વહેલી સવારે તેમનો મૃતદેહ સ્થાનિક વાસણા તળાવમાંથી મળી આવતા સમગ્ર વિસ્તારમાં એરારટી વાપી ગઈ. સ્થાનિકોએ તળાવમાં મૃતદેહ તરતો જોયો, તુરંત જ ગોત્રી પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરી. વાસણા ફાયરની ટીમે મૃતદેહને બહાર કાઢી પોલીસને સોંપ્યો. પરિવારજનોએ ઘટના સ્થળે પહોંચી મૃતકની ઓળખ કરી. ગોત્રી પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડી અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી. અત્રે ઉલ્લેખનીય છે કે 5 દિવસથી રહસ્યમય રીતે ગુમ થયેલા આધેડનો મૃતદેહ ગોત્રી તળાવમાંથી મળી આવતા અનેક સવાલો સર્જાયા હતા.
છે સવારમાં 7 વાગે અને અમે પોલીસ કમ્પ્લેન બી કરી હતી, શોધખોળ બી કરી, બધા કેમેરા બી ચેક કર્યા, પણ કશું આવ્યું નહીં. તો આજે એમની ડેડ બોડી વાસણા તલાવમાંથી મળી છે અમને.
તમને કેવી રીતના જાણ થઈ હતી કે અહીંયાથી ડેડ બોડી?
અમને આ ગેરેજવાળા ભાઈએ ફોન કર્યો હતો કે કશું દેખાય છે, તમે આવીને દેખી જાઓ. તો અમે દેખવા ત્યારે ખબર પડી કે અમારા કાકા જ છે.
શું નામ છે એમનું?
ભરતભાઈ ડાયાભાઈ પરમાર.
અચ્છા, 2 દિવસથી આ કેટલા દિવસથી ગુમ હતા?
2 દિવસથી, ના 2 દિવસથી નહીં, સોરી, સોમવારથી ગુમ થઈ ગયેલા હતા.
15 તારીખથી સાહેબ.
આજે વાસણા તળાવમાંથી એમનો મૃત્યુ.
હા, વાસના તલાવમાંથી મળ્યા છે.
અચ્છા, તમે શું થાવ એમને?
એમના ભત્રીજા થાઉં છું અને એમના મોટા નાના ભાઈ.
સ્કૂલમાં અભ્યાસ કરવાની બાબતે જો વિદ્યાર્થીઓ વાલીઓ માટે એક લીલી બત્તી સમાન, લાલ બત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. રાજકોટ શહેરના હાથીખાના વિસ્તારમાં આવેલી નવયુગ સ્કૂલ ધોરણ 5થી 12ના કુલ 157 વિદ્યાર્થીઓ, 12 શિક્ષકો સોમનાથ સાસણે પ્રવાસે ગયા હતા. ત્યારે 19 ડિસેમ્બરના રોજ સોમનાથ દર્શન કરીને પરત ફરતી વખતે 12 વાગ્યાની આસપાસ વિદ્યાર્થીઓ સાસણ તલાલા રોડ પર આવેલા રિસોર્ટમાં જમવા અને વિરામ માટે રોકાયા. વિદ્યાર્થીઓ રિસોર્ટમાં જમ્યા બાદ કેટલાક વિદ્યાર્થીઓ અચાનક રિસોર્ટના સ્વિમિંગ પુલમાં નહાવા પહોંચી ગયા. ત્યારે કમનસીબે 13 વર્ષીય હાર્દિક મુકેશ બારૈયા અચાનક પાણીમાં ગરકાવ થયો. આથી હોટલના સ્ટાફ અને શિક્ષકો દ્વારા તેને તાત્કાલિક બહાર કઢાયો, હોસ્પિટલ લઈ જવાયો, પરંતુ ત્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો. તો આ સાથે જ એક મોટી બેદરકારી પણ કહી શકાય સ્કૂલની, કારણ કે જ્યારે સ્કૂલની તમામ પ્રકારની જવાબદારી બનતી હોય છે કે બાળકોને બહાર પ્રવાસે લઈ જાય ત્યારે તેનું ચોક્કસપણે ધ્યાન રાખવામાં આવે. અને આ સાથે જ સવાલો ઊભા થઈ રહ્યા છે સ્કૂલો પર કે જેમણે આ ઘટના થઈ, પરંતુ હાલ તેમને કોઈ જવાબ આપ્યા છે કે નથી આપ્યા તે સામે હજુ આવ્યું નથી, પરંતુ આપ જોઈ શકો છો.
સ્કૂલના એક વિદ્યાર્થીનું મોત થયું છે સાસણમાં. ખરેખર પ્રવાસના નિયમો શું હોય છે અને તમને જાણ થઈ છે કે કેમ?
24/10/2024નો ગુજરાત રાજ્યનો શિક્ષણ વિભાગનો પ્રવાસ સંદર્ભનો આખો ઠરાવ છે, જેમાં કોઈપણ શાળા જ્યારે પ્રવાસ જાય ત્યારે એ શાળાએ કચેરી ખાતે જાણ કરવાની હોય છે. નવયુગ શાળાએ કચેરી ખાતે જાણ કરતી ફાઇલ અમને જમા કરાવી હતી. 11મી તારીખના રોજે ફાઇલ જમા થયેલી છે. એ ફાઇલમાં મૂક્યા મુજબ 145 વિદ્યાર્થી અને 14 શિક્ષકો સાથેનો આ પ્રવાસ હતો, જેમાં સૌથી પ્રથમ સ્થળ સોમનાથ અને પછી સાસણનું દેવળિયા પાર્ક હતું. એક દિવસનો પ્રવાસ હતો અને સંચાલક સાથે જ્યારે અત્યારે પ્રાથમિક તપાસ સાથે પૂછપરછ કરી હતી ત્યારે સંચાલકના જણાવ્યા અનુસાર એ લોકો જમવા માટે સાસણ ખાતેના એક રિસોર્ટમાં રોકાયા હતા અને જ્યાં કેટલાક વિદ્યાર્થીઓ નાહવા માટે, જેમાં નાહવાનું કોઈ આયોજન નહોતું, છતાં પણ કેટલાક વિદ્યાર્થીઓ નાહવા માટે સ્વિમિંગ પુલમાં પડ્યા હતા અને એમાં એક વિદ્યાર્થીનું ડૂબી અને દુઃખદ અવસાન થયું છે. આ બાબતે દુઃખની લાગણી વ્યક્ત કરું છું.
સર,
શિક્ષણ બેદરકારી ગણી શકાય
કાર્યવાહી કરતા શિક્ષણ અધિકારી તરીકે શું?
ત્યાં ગેટવે રિસોર્ટમાં રોકાયેલા અને ગેટવે રિસોર્ટની અંદર આ ઘટના બનેલી છે. ખરેખર ત્યાં માત્ર ને માત્ર જમવાનો જ વિષય હતો. ત્યાંથી પછી સીધું દેવળિયા પાર્ક જવાનું હતું અને આપણે ડીઓ ઓફિસમાંથી પરમિશન પણ લીધેલી છે, આપણે પોલીસમાં પણ જાણ કરેલી છે, પણ કદાચ પોલીસ મિત્રો એક દિવસનો પ્રવાસ હોય, કદાચ નહીં આવી શક્યા હોય, કાં અલગ બંદોબસ્તમાં હશે, પણ આપણે તમામ એસઓપીનું પાલન કરેલું છે. ડ્રાઇવિંગના લાઇસન્સ પણ છે, જે આજે અમુક મીડિયાના માધ્યમથી મને ધ્યાનમાં આવ્યું, એના કારણે હું આપની સમક્ષ રજૂ કરું છું. અને જ્યાં સુધી આ ઘટનાની વાત છે, ત્યારે જો સ્વિમિંગ પુલ ત્યાં હતો, સ્વિમિંગ પુલમાં સ્વાભાવિક છે બાળકો સ્વિમિંગ પુલ જોવે અને કદાચ ઉત્સાહિત થતા હોય, અને જો સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું થાય તો શિક્ષકોની સાથે જ જવાનું હોય, પણ ક્યાંક ને ક્યાંક નજરચૂક કરી અને આ વિદ્યાર્થી, બે ત્રણ વિદ્યાર્થી એવા હતા કે જે જતા રહ્યા છે, ત્રણ ચાર વિદ્યાર્થી મારા ધ્યાનમાં આવ્યું છે.
દાંડી હેરિટેજ માર્ગના નવીનીકરણ અંતર્ગત નવસારી નજીક પારસીઓના ઐતિહાસિક સ્મશાન ભૂમિમાં જમીન સંપાદન થવાની શક્યતા સામે પારસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. ભારત સરકાર દ્વારા મહાત્મા ગાંધીજીના 1930ના દાંડીકૂચ માર્ગને હેરિટેજ જાહેર કરી એને 64 હેઠળ માર્ગ પહોળો કરવાની યોજના અમલમાં છે. આ અંતર્ગત પૂર્ણા નદી પર નવો પુલ મંજૂર થયો, જેના કારણે વેરાવળ પાસે આવેલ આશરે 500 વર્ષ જૂની ડુંગરવાડીથી 1.5 ચોરસ મીટર જગ્યા કપાતમાં જવાની નોટિસ આપવામાં આવી. નવસારી પ્રાંત અને સંપાદન અધિકારીઓ ડોક્ટર જનમ ઠાકોર સાથે હાઈવે ઓથોરિટીની અધિકારીઓ તેમજ ટીમ સ્થળ મુલાકાત લીધી. સ્મશાન ભૂમિની જગ્યા સંપાદિત થવાની વાત પારસી સમાજને થતાં મોટી સંખ્યામાં આગેવાનો ડુંગરવાડી પહોંચ્યા હતા અને જમીન આપવાની ચોખ્ખી ના પાડી દીધી હતી. પારસી અગ્રણીઓએ રજૂઆત કરી કે 6 વર્ષ અગાઉ પણ રસ્તો પહોળો થતા અંદાજે 28,000 ચોરસ ફૂટ જગ્યા છોડી, ત્યારબાદ 35 લાખ રૂપિયાના ખર્ચે નવી દિવાલ બનાવી. આ સ્થળ પર પારસીઓ માટે ધાર્મિક સામાજિક આસ્થાનું કેન્દ્ર છે, જ્યાં દખમાં ટાવર ઓફ સાયલન્સ, 200 વર્ષ જૂનું કુવા અને અદારિયન આવેલું છે.
હું નેશનલ કમિશન ફોર માઇનોરિટીઝનો વાઇસ ચેરમેન હતો, નવસારીનો છું. નવસારીના પારસી સમાજની આ એક ધરોહર છે. આ સ્મશાન ભૂમિ, એટલે કે જેને અમે ડુંગરવાડી તરીકે ઓળખીએ છીએ, એ લગભગ 500 ઉપરાંત વર્ષથી આવેલી છે. હવે આ અમારી એક સેક્રેડ, એટલે કે પવિત્ર જગ્યા છે અને તે જગ્યાની ઉપર કોઈપણ જાતનું અતિક્રમણ અમે કરવા દેતા નથી. આમ છતાં લગભગ 5-6 વર્ષ પહેલાં બહાર રસ્તો પહોળો કરવા માટે થોડી જમીનની માગણી કરવામાં આવેલી અને તે અમે સ્વેચ્છાએ સ્વીકારી અને તે જમીન સુપ્રત કરી દીધેલી અને ત્યારબાદ એના પ્રોટેક્શન માટે લગભગ 35 લાખ રૂપિયા ખર્ચીને દિવાલ બનાવેલી હતી. હવે 6 વર્ષ પછી ફરીથી રોડ પહોળો કરવાની વાત કરવામાં આવે અને વારંવાર આ રીતે લેવામાં આવે તે યોગ્ય નથી. અને હવે વધુ જગ્યા આપવા માટેની કોઈ ક્ષમતા પણ રહેલી નથી, કારણ કે જે અમારા પવિત્ર 500 વર્ષ જૂના જે સ્થાનો છે અને અંદર જે ધાર્મિક ક્રિયાકામ કરવા માટેની લગભગ 200 વર્ષ ઉપરાંતની જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગને અડોઅડ તો આ દિવાલ આવી ગઈ છે, એટલે હવે વધુ કોઈક અમે આપી શકીએ તેવી સ્થિતિ નથી. અને હાલમાં જે રસ્તો 18 મીટરનો બનાવેલો છે તે જો નવો પુલ બનવામાં બી આવે તો તેને માટે પૂરતો બની રહે છે. એટલે હવે વધારાની જમીન કંઈ એક્વાયર કરવાની અમારી દ્રષ્ટિએ કોઈ જરૂર દેખાતી નથી. આજે તમે જુઓ છો કે પારસી સમાજ, આખો નવસારીનો પારસી સમાજ અહીં ભેગો થઈ ગયો છે. સામાન્ય રીતે સ્કૂલની જગ્યા લઈ લીધી.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો India News Gujarat. નમસ્કાર.